નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. અમે પણ શિક્ષણ અને સંસ્કારની સામાજિક ક્રાંતિ માટે પ્રયત્નશીલ છીએ અને રહીશું. અમે સૌ સંગઠિત બની અને હંમેશા અમારા નાઈ સમાજને સંગઠિત રાખીશું. ત્યારે સંઘ શક્તિ કળિયુગેનું સૂત્ર અમે સાકાર કરવા કટિબદ્ધ છીએ. ત્યારે આજે વડાલી શહેરના ચામુંડા મંદિર ખાતે વડાલી નાઈ સલૂન એસોસિએશન દ્વારા વડાલી શહેરમાં વસતા નાઈ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો, માતાઓ અને આગેવાનોની હાજરીમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરાયો. માની આરાધના પછી નાઈ સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો અને યુવતીઓએ ડીજેના તાલે માની આરાધના કરી ગરબે રમ્યા હતા. ત્યારે વડાલી શહેરના નાઈ સમાજના ભાઈઓ બહેનો ગરબા રાસ રમી રહ્યા હતા. ત્યારે હકીકતમાં સામાજિક શક્તિ સાથે માની ભક્તિ જોવા મળી હતી. ત્યારે આજના દિવસનું મહત્વ જણાવતા સમાજના આગેવાને જણાવ્યું હતું કે આ અમારું સ્નેહમિલન છે. ત્યારે ગત વર્ષ પછી અમે અનોખી રીતે સમાજના સહયોગથી બીજી વખત સ્નેહમિલન આજે કરી રહ્યા છે, જેમાં અમે વડાલી નાઈ સમાજને એક તાંતણે બાંધવા સમર્થ બન્યા છીએ અને માની શક્તિ, ભક્તિ અને કૃપાથી અમો સફળ પણ થઈ રહ્યા છીએ. ત્યારે ખાસ વાત તો એ છે કે નાઈ સમાજમાંથી પ્રથમ વખત વડાલી નગરપાલિકામાં ઉપપ્રમુખ બનેલા નાઈ કૈલાસબેન પણ ગરબે રમ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વડાલી નાઈ સલૂન એસોસિએશન અને નાઈ સમાજના અગ્રણી અને પ્રમુખ જીતેન્દ્રભાઈ તથા ઉપપ્રમુખ ભરતભાઈ તથા મંત્રી ધર્મેન્દ્રભાઈ તેમજ સલાહકાર નગીનભાઈ તથા ધર્મેન્દ્રભાઈ, અશોકભાઈ અને તમામ કમિટી સભ્યો અને નાઈ સમાજના તમામ નામી અનામી તમામ યુવાનો, આગેવાનો અને નાઈ સમાજના તમામ લોકોએ ભેગા મળી બીજા વર્ષનું સ્નેહમિલન સફળ બનાવ્યું હતું. આજના ખાસ દિવસે તમામ લોકો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. અમારું દ્વિતીય જે નાઈ સમાજનું જે સંમેલન થઈ રહ્યું છે એમાં અમે બધા ભાઈઓ ઉત્સાહિત થઈને સરસ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. અમારો આ કાર્યનો ઉદ્દેશ, અમારા કમિટી મેમ્બરો અને યુવાન ભાઈઓનો ઉદ્દેશ અમારો એ છે કે આ કાર્યથી અમે બાળકોને સારું શિક્ષણમાં સપોર્ટ કરી શકીએ, સાંસ્કૃતિક કાર્યક્રમ કરી શકીએ અને જે નબળા બાળકો છે એને ભણાવવામાં પણ સપોર્ટ કરી શકીએ, એ અમારો ઉદ્દેશ છે. અને આ કાર્ય અમારું સરાહનીય થઈ રહ્યું છે. આ કાર્યમાં દરેક યુવાનો, ભાઈઓ અને બહેનોએ ખૂબ સહકાર આપ્યો છે, દરેકે અંશદાન પણ આપ્યું છે અને આવતો તૃતીય જે અમારો સ્નેહમિલન થઈ રહ્યું છે એ પણ અમે ભવ્ય કરવા જઈ રહ્યા છીએ. આ કાર્ય કરવા પાછળનો અમારો હેતુ ચોક્કસ અને એ જ છે કે જે અંશદાન મળશે એમાંથી અમે સાંસ્કૃતિક કાર્યો પણ કાર્યક્રમ કરી શકીશું અને બાળકોને શિક્ષણમાં પણ સપોર્ટ કરી શકીશું અને જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ પણ કરીશું, એ અમારી ભાવના છે. અમારા કમિટી મેમ્બરોમાં જે પ્રમુખ છે ભાઈ જીતેન્દ્રભાઈ અને ઉપપ્રમુખ છે ભરતભાઈ, ધર્મેન્દ્રભાઈ અને નગીનભાઈ અને બીજા જે ભાઈઓ છે એ લોકોએ ખૂબ સહકાર આપ્યો છે, અશોકભાઈને બધાએ. અને એ કાર્યથી અમને બધાને ચોક્કસ એક ઉદ્દેશ મળ્યો છે કે ભાઈ આ કાર્ય કરવા પાછળ અમારો ચોક્કસ હેતુ જોડાયેલો રહ્યો છે. એક સારું એક પ્લેટફોર્મ પણ મળ્યું છે દરેક ભાઈઓને કે ભાઈ આપણે એસોસિએશન કંઈક કરીએ અને આ કાર્ય કરવાની પાછળ અમારો ચોક્કસ હેતુ એ જ છે કે આવતા સમયમાં અમે દરેક કાર્ય કરવા જઈ રહ્યા છીએ, એ કાર્ય પાછળ દરેક બાળકોને સપોર્ટ કરીશું અને સાથે સાથે દરેક જે નબળા બાળકો છે એને પણ અમે સપોર્ટ કરી શકીશું, શિક્ષણમાં સપોર્ટ કરી શકીશું અને આવો સાંસ્કૃતિક કાર્યક્રમ કરી અને ઉત્સાહથી આનંદથી એક સરસ ભવ્ય કાર્યક્રમ કરી અને ઉજવીશું, એવી અમારી ભાવના છે. અમે અમારો પહેલાંથી અમારો જે ઉદ્દેશ છે, આમ તો અમારું કેળવણી મંડળ ચાલે જ છે, પણ અમારે વડાલી એસોસિએશન તરફથી એ લોકો પણ વિચાર્યું કે ભાઈ ચલો કંઈક સારું યોગદાન આપી અને આપણે આનો ફાળો ઉઘરાવી અને કંઈક કાર્યક્રમ કરીએ અને એક માતાજીના એક માધ્યમથી પણ અમે આ સાંસ્કૃતિક કાર્યક્રમ કરીને પણ જે ફાળો થશે એમાં દરેક બાળકોને અને આવતા સમયમાં જરૂરિયાતમંદ વ્યક્તિઓને પણ અમે સપોર્ટ કરીશું, એ અમારી ભાવના છે.
આજે સ્નેહ મિલન થાય છે, સ્નેહ મિલનની અંદર આર્થિક જે ખર્ચો થતો હોય છે એ ખર્ચો તમે કેવી રીતે ભેગો કરો?
હા, અમારે જે સ્નેહ મિલન થાય છે એમાં ખર્ચો અમે બધું બાયફર્કેશન કર્યું છે કે દરેક ભાઈઓ, સમાજના દરેક ભાઈઓ, મતલબ કે અમારા વડાલી સમાજના જે ભાઈઓ છે એ સલૂન એસોસિએશન તરફથી અને જે બીજા ભાઈઓ રહે છે એ બધા તરફથી જે યોગદાન મળે છે એનો અમારો ચોક્કસ હેતુ એ છે કે એ બધો ફાળો ઉઘરાવી અને અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
સમાજનો જે પરંપરાગત ધંધો છે તે ધંધાના છોડી અને યુવાનો આગળ વધે તે દિશામાં સમાજ શું કરવા માગે છે?
હા, અમે એક તો અમારો ચોક્કસ હેતુ એ પણ છે કે ભાઈ આપણે કોઈને કોઈ રીતે યોગદાન આપીએ. આમ તો આપણે ફાલતુ ખર્ચા, ફાજલ ખર્ચા બહુ કરીએ છીએ, પણ ચલો આમાં પાંચસો પાંચસો રૂપિયા આપણે યોગદાન આપીશું તો સમાજનો ઉત્કર્ષ થશે, સમાજનો વિકાસ થશે અને સમાજનું સારું કાર્ય થશે. અમારું વડાલી સત્યાવીસ સમાજ, એમાં અમારો વડાલી જે સલૂન એસોસિએશન છે એ લોકોનો ચોક્કસ હેતુ એ છે, યુવાનોનો પણ હેતુ એ છે કે ભાઈ આપણે કંઈક નવું કરીએ, કંઈક યુનિક કરીએ. તો અમે અમે અને એજ્યુકેશન માટે પણ અમારો મહત્ત્વનો ફાળો છે. આમાં માત્ર સાંસ્કૃતિક કાર્યક્રમ તો નહીં, પણ સાથે સાથે શિક્ષણ અને અન્ય જે અમારો ઉદ્દેશ છે એ પણ અમારો સિદ્ધાર્થ થશે આમાં.
સમાજની દીકરીઓ માટે કોઈ આગવા શિક્ષણની વ્યવસ્થા?
હા, અમે સમાજની દીકરીઓ માટે અમે એવું વિચારી રહ્યા છીએ કે જો અમારું આ કેર અમારું જે જે સલૂન એસોસિએશન છે એવું વિચાર કે જે જે ફાળો થશે એ ફાળાનો જે ફંડ થશે એ ફંડમાંથી અમે જે કંઈ થોડો ઘણો પૈસા ભેગા થશે એમાંથી જરૂરિયાતમંદ દીકરીઓને પણ અમે સપોર્ટ કરીશું અને એમની કેળવણીમાં પણ અમે સહભાગી. જો નરેન્દ્ર મોદી સાહેબ જો આટલું સપોર્ટ કરતા હોય તો અમારા નાઈ સમાજે બહુ સરાહનીય કાર્ય કરી રહ્યા છે અને એ કાર્ય કરવા માટેનો ચોક્કસ હેતુ એનો એ છે કે બે બધા ભેગા થઈ અને યુનિટી બનાવી અને એક સારું કાર્ય કરીએ, એ અમારી ભાવના છે.
તમારા સમાજમાં પ્રથમ વખત એક મહિલા નગરપાલિકાના ઉપપ્રમુખના પદ સુધી પહોંચી છે, એ બાબતમાં આપનું શું માનવું છે?
હા, અમારા સમાજમાં અમારો લઘુતિ લઘુમતી કોમ છે. અમારો સમાજ જાહેરમાં જોઈએ તો એટલી બધી વસ્તી નથી, પણ તોય અમારા વડાલીમાં નાઈ કૈલાસબેન જીતેન્દ્રભાઈ એ ખરેખર એ બેને અમારા સમાજનો બહુ નામ રોશન કર્યું છે. આજે ભારતીય જનતા પાર્ટીમાં નગરપાલિકામાં ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈને આવવું એ બહુ મહત્ત્વનું કાર્ય કર્યું છે એમણે, અને ખરેખર એ આ કાર્ય કરીને અમારા સમાજનો વિકાસ અને અમારા સમાજની પ્રતિષ્ઠાને બહુ મોટું યોગદાન મળ્યું છે એમનું.
આજના ખાસ દિવસે સમાજને કોઈ વિશેષ સંદેશ?
હા, આજના અમારા આ જે ખાસ જે સંદેશ છે એમાં હું એ જ કહીશ કે ભાઈ આવું ને આવું કાર્ય થતું રહે અને જે તિત્રી જે તૃતીય જે તમારું સંમેલન અમારું જે થઈ રહ્યું છે એમાં અમે બધા જ સપોર્ટ કરીશું, આનાથી વિશેષ કાર્યક્રમ કરીશું અને જે પૈસા ભેગા થશે, જે અમારું જે દાન થશે એ દાનમાંથી અમે કોઈક સરસ કાર્ય કરવા જઈ રહ્યા છીએ. અને બીજું અમારો મહત્ત્વનો ફાળો એ છે કે આવતા સમયમાં અમે ઇનામ વિતરણ વિધિ પણ કરવાના છીએ.
જરૂરિયાતમંદ બાળકોને પૈસાની પણ સપોર્ટ કરવાના છીએ અને કોઈ ફાઇનલી ફાઇનાન્શિયલી કોઈ વીક છે એ લોકોને પણ અમે સપોર્ટ કરીશું, એવી અમારી ભાવના છે.
આવનાર સમયની અંદર સમાજની અંદર વ્યસન મુક્તિ માટેનો કોઈ કાર્યક્રમ ચલાવશો?
હાજી, નમસ્કાર. મને બહુ આનંદ થાય છે આપ શ્રી જે પ્રશ્ન કર્યો એ. અમારા સમાજમાં વ્યસન તો બિલકુલ છે જ નહીં સર, અને આ જે યુવાનો છે સર એ બહુ સક્રિય કાર્યકરો છે. વ્યસન તો નહીં, વ્યસન બિલકુલ છે જ નહીં. યુવાનો અમારા જે છે સાંસ્કૃતિક કાર્યક્રમમાં જોડાયેલા છે, ધાર્મિક પણ છે અને દરેકમાં કંઈક યુનિક આઈડિયા પણ રહેલી છે. અને અમારા સમાજમાંથી ઘણા બાળકો, દીકરીઓ બહુ આગળ ગઈ છે, સારું ભણીને પણ સારા પ્લેટફોર્મ ઉપર અત્યારે સર્વિસ કરી રહી છે.